જોઈ શકો છો કે કઈ રીતનું બધું ડેકોર દર્શન કરી લીધા છે. અને પછી હવે આપણે જે રાતે બધું ડેકોરેશન સુરાપુરા દાદા અને માણસો તો ખૂબ જ.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ દિનાર ધમકે તો લો.
તો હર હર મહાદેવ. આજે તારીખ છે 22 અને આપણે પહોંચી ગયા છીએ bholad surapura dham. કાલ 23 તારીખે પાઠ ઉત્સવ છે, તો આજે આપણે રાતે જ આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે કઈ રીતનું બધું ડેકોરેશન ને બધું કર્યું છે. તો આપણે ચલો આ વિડીયોમાં દેખાડીએ. તમે જોઈ શકો છો કે આ રાતે ડેકોરેશન જોરદાર છે, લાઇટિંગ બાઇટિંગ આમ તો ડેકોરેશન તો છે જોરદાર. અહીંયા સેવકો તે જો બધા પ્રસાદી માટે બધી તૈયારી કરવા માંડ્યા છે અને મોટો પંડાલ નાખીને બધા સેવકો કે જે બધા આવે એના માટે આરામ કરવા માટે રાખેલું છે. લાઇટિંગ બાઇટિંગ પણ જોરદાર કરેલું છે. જે જગ્યાએ બાપુ આરામ કરે છે તે જગ્યાએ પણ લાઇટિંગ બાઇટિંગ કરેલું છે. અને ચલો હવે આપણે અંદર જઈને જોઈએ સ્થાનકે કઈ રીતનું ડેકોરેશન છે. તો હવે આપણે આવી ગયા છીએ અંદર અને અંદર તમે જોઈ શકો છો કે કઈ રીતનું ડેકોરેશન છે. બહુ ખૂબ જ સરસ ડેકોરેશન કરેલું છે. અને હવે ચલો આપણે દાદાના પહેલાં દર્શન કરી લઈએ. દાદાએ પણ કેવું ડેકોરેશન કરેલું છે એ પણ જોઈ લઈએ. અને પછી આપણે આ છે દાદા અને આપણે જય સુરાપુરા દાદા અને આ છે પાછળનું ડેકોરેશન. તો ચલો હવે આપણે અહીંયા આરામ કરશું અને સવારે મળશું. તો આપણે સવાર થઈ ગઈ છે 23 તારીખે અને હવે આપણે દાદાના દર્શન કરી લીધા છે. અને પછી હવે આપણે જે રાતે બધું ડેકોરેશન દેખાડ્યું હતું ફરીવાર હું દેખાડું કે રાતે લાઇટિંગમાં થોડુંક દેખાણું ન દેખાણું હોય એટલે. તો હવે વાંચે પાછો પંડાલ હવે આપણે ચા નાસ્તો કંઈક કરશું. ચા નાસ્તોની છે વ્યવસ્થા બધી કમ્પ્લીટ છે, તો ચા નાસ્તો કરશું. પછી આગળ છે હવન, તો હવનય છે અને રાતે છે ઉત્સવ છે, બધા કલાકારો આવવાના છે. તો ચલો હવે આપણે અંદર જઈએ, ચા પાણી નાસ્તો કરીએ અને પછી મળીએ નિરાંતે આપણે. તો હર હર મહાદેવ. તો હવે દાદાને આપણે લાવે છે વાજતા ગાજતા ઢોલ નગારા વગાડીને. તો હવે આ તો આપણે પહેલી વાર જોયું છે કે કઈ રીતે લાવે છે, આપણને ખ્યાલ નથી. જો કંઈ તમને ખ્યાલ હોય આ શું કરે છે, શું કઈ રીતે લઈ જાય છે, તો જરા કોમેન્ટ કરીને કહેજો. અને જો આ વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય સુરાપુરા દાદા. અને માણસો તો ખૂબ જ હતું. હમણાં વિવાદ ચાલે છે, વિવાદ હતો તો પણ માણસોની જે શ્રદ્ધા છે એ પૂરેપૂરી છે અને શ્રદ્ધામાં કાંઈ ખોટ નથી.
શ્રદ્ધા બધા માણસો આવે છે. એવું કાંઈ કે બધા કહે છે વાદ વિવાદનું, ભાઈ આપણને કાંઈ એવું લાગતું નથી. તો તમે પણ આવો અને એક વખત દાદાના દર્શન કરો, તમને પણ સારું લાગશે. અમે તો આ બીજી વાર જ આવ્યો છું. પહેલી વખત આવ્યો તો એ તમે વીડિયો મેકેલો જ છે. તો આ બીજી વખતે આવ્યા છીએ તો તમે જોઈએ છીએ. તો ધીમે ધીમે દાદાને અંદર લઈ જાય છે અને ઉત્સવ સારો છે, બધા નાચે છે, બધાને ખૂબ મોજ આવે છે. અને હવે ધીમે ધીમે પબ્લિક પણ વધતું જાય છે. તમે જોઈ શકો છો કે વિડીયોમાં પબ્લિક હવે ધીમે ધીમે આવતું જાય છે અને સ્વયંસેવકો પણ ઘણા છે. તો બધાને ખૂબ જ મજા આવે છે. જો અહીંયા ડિસ્કો ચાલે છે, બધા પોતપોતાની ધૂનમાં છે ને પબ્લિક તો ભાઈ ગજબનું છે. અને ધીમે ધીમે લઈ જાય છે આગળ. તો જો હવે આપણે આવી ગયા છે એન્ટ્રીમાં, મેઇન એન્ટ્રીએ. તો હવે એન્ટ્રીએ દાદાએ પણ આવી ગયા છે. તો વ્યવસ્થા ખૂબ જ સરસ કરેલી છે, કોઈને એમ ન થાય કે ગરમી છે. પંખા બંખા બધું, લાઇટિંગ બાઇટિંગ બધું રાતનું. તો ચલો હવે આપણે મળશું રાતે જ્યારે ડાયરો છે ત્યારે. તો હવે થોડીક જ વારમાં દાદા આવવાના છે, દાનભા બાપુ, અને ડાયરો પણ ચાલુ થઈ ગયો છે. પબ્લિક પણ સમાતું નથી, બહુ જ પબ્લિક છે. તો હવે ધીમે ધીમે બધા આવતા જાય છે અને દાનભા બાપુની આવવાની તૈયારી છે. તો તમે જોઈ શકો છો કે જો આ બધા ખેલૈયા આવી ગયા છે. ખેલૈયા આવે એના પછી દાનભા બાપુ આવે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો ને જોજો અને જો કોમેન્ટમાં કરજો કે જય સુરાપુરા દાદા, જય દાનભા બાપુ. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને શેર કરજો. તો હવે ડાયરો થઈ ગયો છે ચાલુ અને કીર્તિદાન ગઢવી હોય એટલે આપણે કંઈ કહેવાનું આવે જ નહીં. પહેલું ગીત એમનું એ જ હોય મોગલમાનું, એટલે કીર્તિદાન ગઢવી હોય અને ભાઈ મજા ન આવે એવું કંઈ બને જ નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. વીડિયો તો આપણે હું અહીંયા જ બંધ કરું છું, બ્લોગ આપણો અહીંયા જ પૂરો કરીએ છીએ. તો હર હર મહાદેવ. કોમેન્ટમાં લખી નાખજો જય સુરાપુરા દાદા. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.